ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અમારા નવા વ્લોગમાં પાછું એકવાર તમારું સ્વાગત છે. અને અમે આજ વિડીયો ઉતારી છીએ ગામે ગામમાં, એટલે કે ઓલા યુટ્યુબરની વાત કરવી કે યુટ્યુબર, આપણે યુટ્યુબરની વાત કરવી છીએ. તો યુટ્યુબર અમારે આવે છે, તો તમે જોજો, આગળ એને મુલાકાત કરાવી. અશ્વિનભાઈને ઘરે જતા હતા અને અશ્વિનભાઈ આપણને રસ્તામાં જ મળી ગયા કે કારણ કે અહીં બેઠા છે, તો અશ્વિનભાઈની મુલાકાત લેવી અને બે શબ્દ બોલાવી. તો આ અશ્વિનભાઈ છે યુટ્યુબના ફર્સ્ટ વ્લોગર. તો આપણે યુટ્યુબભાઈ અશ્વિનભાઈ પડખે બે શબ્દ સાંભળી, તો વ્લોગમાં બન્યા રહીજો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? તો આજના અમારે અંકિતભાઈ એટલે કે વ્લોગર બહુ સારા સારા બનાવે છે અને વ્લોગમાં ફૂલ મિત્રો સપોર્ટ આપો અને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરી દો, જેથી કરી કોઈ પણ એના વિડીયો જોઈ શકે. તો ખાસ કરીને મારું એટલું જ કહેવાનું કે નાનો માણસ હોય કે મોટો માણસ હોય, યુટ્યુબની માલિપા કામ કરતો હોય મિત્રો, તો એને આપણે ફૂલ સપોર્ટ કરવો જોઈએ, કારણ કે મોટા યુટ્યુબરને તો બધા સપોર્ટ કરતા જ હોય છે. શું કેવું છે ભાઈ, શું ને?
બહુ સારું.
તો એટલું જ મારું કહેવાનું, જે માણસ નાનો કે કોઈ પણ માણસ ચેનલ બનાવે તો ખાસ કરી એને લાઈક કરો, જેથી કરી મિત્રો આપણે એટલું જ કહેવાનું છે, કારણ કે યુટ્યુબમાં નાનો મોટો માણસ આવે અને માણસ એટલે કે મહેનત ખૂબ કરતો હોય અને વિડીયો પણ સારા સારા બનાવતો હોય, કારણ કે એનું કોઈ પણ કામ હોય, કામ મેકીને વિડીયામાં ને વિડીયામાં લાગે મિત્રો. અને એટલી એટલી મહેનત કરતાં છતાં આપણને ફળ ન મળે મિત્રો, તો આપણને એમ થાય કે યુટ્યુબ છોડી દેવું છે એવું લાગે મિત્રો. તો ખાસ કરી એટલું જ કહેવાનું મિત્રો કે યુટ્યુબમાં ખાસ કરી નાના માણસને ફૂલ સપોર્ટ કરો, જેથી કરી એનું કરિયર આગળ વધે અને એ જે દી એની લાયકું અને સબસ્ક્રાઈબ જોઈને એને પણ હરખ થાય, તે દી એનું ફળ તમને પણ મળશે. તો મિત્રો, એટલું જ અમારે અંકિતભાઈનું કહેવાનું છે અને બધાને સપોર્ટ કરજો અને અમારી ચેનલ એટલે કે રામદેવ સ્ટુડિયો, એને પણ સપોર્ટ કરજો. અને બધા મિત્રોને ટાટા, બાય બાય, મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં અને અમારા અંકિતભાઈને ફૂલ સપોર્ટ કરજો.
તો આપણે અશ્વિનભાઈ પડખે આવ્યા અને અશ્વિનભાઈએ કાંઈક યુટ્યુબની માહિતી કાંઈક સારી આપી છે. તો એની આઈડી છે ઓલા રામદેવ સ્ટુડિયો, એટલે કે એને સપોર્ટ કરતા રહેજો અને એને વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને એને વિડીયોને આગળ શેર કરો. તો અશ્વિનભાઈની મુલાકાત આપી, તો અશ્વિનભાઈ, જો આ અશ્વિનભાઈ છે, તો લાઇક શેર કરજો કા. તો સારું, હાલો, મળવી બીજા વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
Tata.